ની જન્મ જયંતિ અનુસંધાને દર વર્ષની જેમ મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આ પ્રોગ્રામ રચવામાં આવે છે અને પ્રોગ્રામ થાય છે સમગ્ર વડોદરા શહેર અને આજુબાજુથી પણ લોકો આ પ્રસંગમાં જોડાવા માટે તમામ આવે છે મહારાણા પ્રતાપનું નામ એ વીર શિરોમણી મહારાણા પ્રતાપ છે જેમણે હિન્દુત્વને અને હિન્દુ રાષ્ટ્રને ટકાવી રાખ્યું એના માટે આપણે યાદ રાખીએ કે મહારાણા પ્રતાપે પોતાના રાષ્ટ્રને માટે સૂકો રોટલો ખાઈને પણ જિંદગી વિતાવી છતાં પણ એમણે હિન્દુત્વની સામે કદી કોઈ બાંધછોડ કરી નથી હિન્દુ પોતે ટકાઈ રહ્યા અને ટકાવી રહ્યા આજે આપણે હિન્દુસ્તાનની અંદર બીજી પણ એવી વિભૂતિઓ છે એ ઘણી વિભૂતિઓ છે કે જેને કારણે આજે આપણે હિન્દુ તરીકે છીએ જેમાં મહારાણા પ્રતાપની સાથે સાથે છત્રપતિ શિવાજી મહારાજ સંભાજી મહારાજ એમ ઘણા આપણા વીર પુરુષો થઈ ગયા છે કે જેને કારણે આપણે આ ટકી રહ્યા છીએ એની ઝાંખી એટલા માટે કરવામાં આવે છે આ વર્ષે જુદા જુદા પાત્રોથી ઝાંખી કરવામાં આવે છે કે લોકો ઓળખી શકે કે મહારાણા સાંગા કોણ હતા છત્રપતિ શિવાજી કોણ હતા સંભાજી મહારાજ કોણ હતા હવે તો અંદર પણ શરૂ થયું છે અત્યાર સુધી કોઈ પણ હિન્દુ ના જે ઇતિહાસમાં જે હિન્દુ હિન્દુ થઈ ગયા એમના કોઈ હતું નહીં પરંતુ હવેથી એ પણ હમણાં તમે જોયું છે કે વીર હમીરસિંહજી વિશે પણ એક પિક્ચર ઉતર્યું છે લોકો એનાથી અવગત થાય છે કે આ વીર પુરુષો શા માટે થયા છે એમને શું કાર્ય કર્યું છે એ માટે જ આજે વડોદરા સમગ્ર શહેરની અંદર આ કરવામાં આવ્યું છે આજે એ પણ ગૌરવ છે કે આજે પાકિસ્તાન સાથેના યુદ્ધની અંદર ઓપરેશન સિંદૂર થયું એની સમગ્ર માહિતી આપણી અહીંયા વડોદરાની એક દીકરી કર્નલ સોફિયા તેમજ વ્યોમિકા સિંઘ જેણે સમગ્ર રાષ્ટ્રને પોતે કઈ આજે દેશ કંઈ જગ્યાએ જઈ રહ્યો છે કેવી રીતે ઓપરેશન થયું છે એમાં કેવી રીતે આપણે વિજય થયા એની સંપૂર્ણ માહિતી આપી અને વડોદરા શહેરનું પણ નામ આપણે એ જ રીતે મહારાણા પ્રતાપનું સમગ્ર જીવન એક દેશને માટે હતું એ દેશને માટે મરી છૂટ્યા હતા અને એ એટલે જ અમે એને યાદ કરીએ છીએ મહારાણા પ્રતાપને સમગ્ર નતમસ્તક રીતે વંદન કરીએ છીએ જય માતાજી થેન્ક યુ બાપુ હું કે બી જાડેજા અનિદ્ધ સિંહ ગોહિલ છે બધા અમે સાથે આવ્યા છે રાજપૂત સંસ્થા તમામ આદિવાસી સંસ્થા પટેલ સમાજ દરેક મરાઠા સમાજ તમામ આ પ્રસંગે બધા એક પ્રતાપજીની જન્મજયંતિ જે તિથિ અનુસાર આજે આવે છે એ નિમિત્તે વડોદરા મહાનગરમાં આજે ગૌરવ યાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું છે કીર્તિસ્તંભ ખાતેના મેદાનથી યાત્રા નીકળવાની છે જુદા જુદા વીસ પાત્રો જે આપણા મહાન શહીદ અને મહાન આપણા જે વ્યક્તિત્વ થઈ ગયા ભારતની અંદર એમનું આ જે ચરિત્ર એમનું પણ દર્શન લોકોના ગૌરવયાત્રાના માધ્યમથી થવાનું નથી મહાણા પ્રતાપ સમિતિએ જે આ ભવ્ય આયોજન કર્યું છે એની અંદર તલવારબાજી પણ નાના ભૂકાઓથી લઈને મોટા બધા લોકો જોડાયા હતા અને જે પ્રકારની ટ્રેનિંગ મેં જોઈ શૌર્ય હોય તો જ આવા પ્રકારનું કામ તલવારબાજી પણ કરી શકતા હોય છે તો એવું મહાણા પ્રતાપનું શૌર્ય જેવું શૌર્ય પણ આજે આપણને જોવા મળી મેદાનમાં એટલે આવા ભવ્ય આયોજન બદલ મહાપ્રતાપ સમિતિને એમના સમિતિના આયોજકોને એમના જે મુખ્ય આયોજક જયેન્દ્રસિંહ હું ખૂબ ખૂબ અભિનંદન હૃદયથી આપું છું અને ભવિષ્યમાં પણ આવા જ પ્રકારના કાર્યક્રમો આયોજિત કરતા રહે એવી શુભકામનાઓ પાઠવી છું ધન્યવાદ